યા ભાઈ કનો ફોન આવ્યો? એક તો આયે લોહી પી ગયા. હાલો આલા ભાઈ, આવી ગયો છો યાર. તમે ખરેખર એક કલાક ખાલી લેટ પડ્યો છો, એમાં તો તમે ફોન પર ફોન, ફોન પર ફોન. હા તે પણ આવી ગયો છું. હે હવે હવે શેતરના નાકે આવો ને તમે. એ સારું સારું, હા હા ઠેઠ આવ્યો છું. એટલે તમે એક તો મોડું તમે કરાવો છો પાછા ઉપરથી. દેખા બોલતા નથી એટલી કરી. અમારે ધંધાની પડી છે, કોઈ નહીં પડી હોય એમ નહીં. દેખા હા આવું આવું હેડો. અહીંયા એ એક તો હા હા પધારી વ્યવસ્થિત. હી તમારે લેવાનું છે?
ઓવે
કેટલી કોથળી લેવાની ફટાફટ બોલો.
એક એક
હે એક? હા ખરેખર ફેરો માથો પડ્યો છે તમારો ખરેખર. ફટાફટ પૈસા લાવો.
કેટલા
ભાઈ પચાસ રૂપિયા.
કાકા? પચાસ રૂપિયા ના હોય, ચાળી ચાળી ઘણો મળે છે.
અરે તારી તારી તો છેડ આપણે આના અડ્ડે છે ને તાણી મળે યાર. અને આ તો હું છેડ હાલવા આવું છું, હોમ ડિલિવરી કહેવાય. હારી વાત કરો છો.
પણ ભાવ તો એના એ જ હોવા જોવે કે
ઓ ભાવ તો છે ને આ બાળી નથી આવતા અમે. વાત કરો છો. અને અમે જીગરનું કામકાજ છે, આ જીવના જોખમે હું ફરું છું. વાત કરો છો, એમને એમ નથી ફરતો. શબ્દ જીવ ઉતારી દેવું છે તમારે. હું ઉજા આયા છો, જલ્દી જાઓ ભાઈ.
કોક દાડો હર રાખો, પાછા પકડાઈ ના જાતા.
હે
પોલીસ પોલીસ આવે પકડાઈ જાવ તો.
હું પકડાવું? મારું હજુ મગજ તમે જોયું જ નથી. હું મીંડ વાળો માણસ છું, તમને ખબર ના હોય.
અરે ભલ ભલા પકડાઈ ગયા, ભલ ભલા પકડાઈ ગયા
હે ભલ ભલા પકડાઈ ગયા ને ભલ ભલા ખોવાઈ ગયા, પણ આ રે માણસ એવો છે ને તે ગમે એવું આવશે ને તો ખોવાય એવું નથી. એક ટાઈમે મારે તો પેલો એક ટાઈમની જો વાત કરું, અત્યારની જ વાત કરું તમને. પોલીસ વાળો અત્યારે મને જે જો આડો કર્યો, હો અંકલ સાઈડમાં સાઈડમાં. હું જો હા સાહેબ સાઈડમાં કર્યું, કોટે સાઈડમાં કર્યું. મને કે શું છે? મેં કીધું શું સાહેબ
તો કશું ના કરી.
દારૂ સીધો દારૂ હતા. પછી કઈ ચાલો કોટર અંદર લઈ જાઓ પોલીસ સ્ટેશન, આટલા પૈસા થશે. પછી મેં શું કર્યું, મેં સીધી આગળની ડેકી ખોલી. આ જો બે બંડલ હતા, એક બંડલ અત્યારે હાલ પડ્યું છે, એક બંડલ વેચ્યું. વાંધો નહીં અંકલ, જવા દો. એટલે આવી રીતના ધંધો કરવાનો હોય, સમજ્યા તમે?
વાત સાચી છે, પણ અમારા ગામમાં એક જણો ભોયમાં દાટ્યો હતો ને તોય પોલીસ વાળાને ગાંઠ્યો તો બાય.
હે, ફોનમાં દાટવાની જરૂર જ નથી ને, ફોનમાં દાટવાની કોઈ જરૂર નથી, આમાં જીગરની જરૂર છે, સમજ્યા?
હા, તો તમને ચેતાયા ખાલી અમે.
આમાં ચેતાવવાની આમાં ચેતાવવાની જરૂર જ નથી. હા હા વાંધો નહીં, તમે બહાર આવીને ઉભા રહો, હું હાલ જ આવું છું. હા, બે મિનિટ બે મિનિટમાં. અહીંયા ભાઈ મહેમાનનો તો બિહારો ખરી ગયા યાર. હા, આવું આવું કરેક્ટ છે ને.
દારૂ જોરદાર લાવો કાકા.
વસ્તુ તો બધી સારી જ હોય આપણા પાસે, જેવી જેવી વસ્તુ નથી હોતી.
કાલે કાલતા દાજો, કાલે કાલતા દાજો.
હે, કશો વાંધો નહીં, તમે તાર અડધી રાતે બોલાવશો ને તો આ બંકો આવી જાય.
કેમ આટલી બધી વાર કરી ફૂમતા કાકા?
અહીંયા ભાઈ વાર તો થાય કે વાર તો થાય જ કે રસ્તામાં આલજુ આલજુ આવવાનું હોય એટલે પછી ગરાક હોય કે યાર.
હા, એ વાત સાચી.
કેટલી જવાની છે?
એક જ એક જ
એક જ? અહીંયા શું એક એક પીવો છો ભલા મને? પીવો બે બે ત્રણ ત્રણ ને પાંચ પાંચ.
મારી વાત સાંભળો, આજ માર જોડે પૈસા નહીં, એટલે એક બાચી આલો ના, એક ના એક થેલીના પૈસા પકડો તમે, લો.
હે હે, વાહ, હા હા હા, એમાં પાછું વળી બાજી એમ?
એ તો કાલ આલ દેવ લોકી જલ્દી લો.
શું કાલે આવી ગયું કાલે આવી ગયું? પકડો ફટાફટ. અને હું શું કહું છું, ગામમાં અમુક અમુક આગેવાનો ને અમુક અમુક સારું કરવા વાળા છે ને, એના મારા ઉપર નજર નાખી નાખી, એટલે ભલા થઈને મારું નામ ના લેતા છો.
હા હા, ના નહીં લો ભાઈ.
જો મારું નામ આવ્યું તો આખા ગામમાં હાલ દારૂ નથી મળતો, ખબર છે ને?
હા
તડપી તડપીને મરી જાઓ તોય દારૂ હાલવા નહીં આવું, ચોખ્ખી વાત છે.
ના ના, અમે કોઈ નહીં કહો બસ.
મારું નામ તો આબુ જોવો નહીં, બસ તમને કીધું મેં. ને જુઓ મારે બહારના ગ્રાહકો તો જુઓ બોધલા છે, બરાબર છે? હું બહાર આવેલું પછી ગામમાં નહીં આવું, તમને કીધું.
વાત સાચી તમારી.
હા, મારે ધંધો વધ્યો છે, ગામમાં બંધ છે ને, એટલે મારે આવી રીતના હું હોમ ડિલિવરી કરું છું ને, દારૂ હાલવા જાઉં છું ને, એટલે મારે ધંધો વધ્યો છે, પણ બાકી પછી આપણે કોઈ જરૂરી નથી એમ તમને કીધું.
તમે લગી રહી ચિંતા ના કરો, અમે કોઈ નહીં કહો બસ.
બસ.
હો
હા,
ખરેખર ફૂમતા બહુ વાર કરી નાખી તમે તો.
અહીંયા ભાઈ વાર તો થાય જ ગઈ, રસ્તામાં ગ્રાહક કેટલે ગોઠવેલા તને ખબર છે?
લાવજો ફટાફટ લાવજો.
એના દાડિયા તું કઈ ન પીવું છે, મને બધું ખબર નથી પડતી.
હા ચમ
અને તાની છોડી મેલી નતું તે વચ્ચે.
ફૂમતા કાકા પીતો તો નહીં હું, પણ એ પોનું રમ્યો તો નહીં તે હારી ગયો છું બારસો રૂપિયા.
હે, હારી ગયો છે એમ?
ઓવે એટલે એક થેલી પી લ્યો ને એટલે ઊંઘ આવે શાંતિથી.
અરે એક જણની કોઈ ના થાય તો તો બે લે.
બે પી.
લાવ બેઠા થઈ જુ વળી મો તો હું તાણી.
મારી વાત વાપર, તું બે પીએ ને બે તો તારે છે ને ઊંઘ હારી આવશે, બરાબર છે?
હા હા, ના ના ખરેખર
અને અમે એકથી કોઈ ના થાય, શું થાય?
કશું ના થાય. લ્યો
ત્યાંની પછી ખરેખર દારૂ પી પીને ભાઈ છે શરીર બનાવ્યું છે જાણિયા.
એ તો પ્યાલા ચો પીવું છું, પ્યાલા પી પીને હમું થયું શરીર તો.
હે, બધા દારૂ એની સિસ્ટમ જ આની છે કે ભાઈ નતો પીતો એ તો બધું હવે પહેલા હતું, હવે કોઈ નથી.
ના ના,
પણ સાચું કહું તને, આ ગામમાં દારૂ બંધ થયો છે ને એટલેથી મારો ધંધો એટલો ચાલુ થયો છે ને, એટલો બધો આમ કે આમ કેમ જ હોતો નથી એમ.
હા વાત સાચી ફૂમતા કાકા, જો તમે દારૂ ના વેચતા હો ને તો ખરેખર વખો આવી જાય.
હે, વખો જ આવી જાય છે આ તો
કારણ કે આપણે છે ને ગામના આગેવાનો બહુ એવા છે, તરત લાઈન કોક મેલ દી વચમાં.
આગેવાનો એટલે યાર બસ. અને તાની પછી કોઈને સુખી રોટલો ખાવા દે એમને.
વાત સાચી છે, વાત સાચી.
શું વાત કરો તમે તાની પછી?
હેડો તાન.
હા,
એ શું કોણ છે?
કોણ છે?
ચોથી પીને આવ્યો લે?
ઈ તો પીધો.
અલે આપણા ગામમાં અડ્ડા બંધ કરાયા, દારૂ બંધ કરાયા, તું ચોથી પીને આવ્યો?
ઈ તો માર ઘેર મહેમાન આયા હતા ને, ઈ લેતા આયા હતા.
ઓહો, મહેમાન તારા માટે નર્વસ એમ ને? હા, આ જો ઊભું રહેવાનું ઠકાણું નહીં.
હા, પીધો.
ઓફાડી કોણ આલી ગયું તને દારૂ કે છે?
મહેમાને પાયો.
હા, ઓફર મારી વાત નોમ લે.
હું છે
હા, કને પાયો તને દારૂ? કને પાયો કે?
મહેમાને પાયો.
હાય હાય, આ તો હા.
ઓ ભરતજી, શું કરવા દારૂડિયા વાળે માથાકૂટ કરો છો તમે?
અલ્યા હરીજી, આપણા ગામમાં દારૂ બંધ કરાય હજુ મહિનો છો અને આ ફગતા ફગતા હેડે આવી છે.
હટ,
એટલે આપણા ગામમાં દારૂ બંધ છે ના ચોથી પીને આવ્યો છે?
અત્યારે હું એમ કઉ છું કે ચૂપ.
ઓ લ્યો, હાલ તો અરે ફૂલ પાવરમાં છે, અરે હમ જવાબ ના લે.
પીધો બંધ.
હા, ક્યાં કીધું? હા,
મહેમાને પાયો.
હે,
આ જોજો કે મહેમાને પાયો.
આ તો આ ચોક બજાર બજાર પીને આવ્યો છે ભરતજી.
ના ના હરીજી, હવે વાપરો મારી વાત.
હા,
મને એક માણસ ઉપર ઓમે વેમ તો છે જ,
કના ઉભેર?
ફૂમતા ડોહા ઉપર.
હે, ના ના, ઈ ડોહો શું કરે દારૂ વેકે?
ઉવે હવે હરીજી, એને વૈકન દોઢ વીઘો ખેતર છે અને દાડામાં દહ અળીઓ કરે છે કુટર લઈને. આવા મુખા ભાવનું પેટ્રોલ કોણ બાળે કહો તમે?
ઓ ના ના, એ તો ખેતરમાં હવે ઘેર શેતર ને ઘેર શેતર ને ઘેર કરી બીજું શું કહું હોય એમ કહો.
અરે જે તમને ખબર ના પડે પણ મને તો વેમ છે યાર.
ના ના, આ ડોહો ના વેકે.
હારું હેડો, એ તો ખબર પડશે પછી, તો કોઈ સોનું નહીં રે.
એ ફૂમતા કાકા,
હે
બંધ કરો, બંધ કરો, બે મિનિટ
શું છે પણ?
બંધ તો કરો.
અરે ભાઈ પણ મારે મોડું થાય છે.
એમ નહીં, ચોકન હેડે તમે?
હે ખેતરમાં હવે
ખેતરમાં હેડે એમ? તો આ કુટર ખેતરમાં ફરવા લાયા એમ ને?
ખરેખર મારે બધું હવે પગ થાચા છે, બરાબર છે. એટલે મેં કીધું હવે ચાધન તો કોક લાવવું પડશે, એટલે કુટેલ ના આવ્યો બસ.
વાત સાચી ફૂમતા કાકા, કેમ કે મારે લાવવું જ છે.
હવે શું કરો પણ
ફૂમતા કાકા જોઉં છું.
હા પણ જોવાનું તો આવે છે, લાવવું જ વળી લાવી દો તાને તો પછી મૂલી આલું ચોકથી.
ફૂમતા કાકા ભાઈ, અમાર હવે ચો કુટર આ બધા પેલા હોય, આ શું કર્યું આમાં?
પણ ભાઈ જ એમ એમાં ચોક ને તમારે ફેદવાના આવે છે, કોઈ નથી મળે. શું હોય કુટુંબ
ફૂમતા કાકા ને અમે બટકો ભરા વાત કરો છો તે.
અહીંયા ભાઈ? આ શું આ ફેદ લો, બાટલો છે ખાલી,
હા હા, એટલે મને જોવા દો ખાલી ભાઈ
પણ એમ કશું નથી મળે, કશું
કે શું ભર્યું છે ફૂમતા કાકા. હા
કશું નથી.
ફૂમતા કાકા,
હે
આ દારૂ ચમ તમે લઈને ફરો છો?
હા દારૂ ને આ મારે મહેમાનો લઈ લઈ જઉં છું.
હા એવું એમ?
હવે રોડે લેવા જો તો મારે બધું ખરેખર આપણે ગામમાં દારૂ બંધ થઈ ગયો છે ને, ઘણું ઘણું એમ કે સારું કર્યું છે એમ.
હમ વાત સાચી ફૂમતા કાકા, પણ એકને મહેમાન પાવા લઈને આવે છે અને એક મહેમાન માટે લઈને જાય, કોઈ સમજણ પડતી નહીં મારી બેટી.
એટલે શું છે ખબર છે કે આપણા ગામમાં દારૂ નથી મળતો અને ઘણું સારું કર્યું છે, નથી મળતો એ ઘણું સારું કર્યું છે એમ. સમજ્યા તમે?
ફૂમતા કાકા એ બધું બનાવવાનું મેલ્યો અને તમે દારૂ વેચો છો.
કને કીધું?
કોઈને નહીં કીધું, મને શક છે તમારા ઉપર.
ઓ ભરતજી, મારું બધું કહેવું પડે. આ ગામમાં તમે દારૂ બંધ કરાયો છે અને આમાં પાછા હવે અમારા ઉપર શક કરવા માંડ્યા એમ? અલ્યા ભાઈ મહેમાને નહીં હસવાને અમારે
હવે ફૂમતા કાકા તમે તમારા દોઢ વીઘો ખેતર છે, આમાં તો અળિયો હોય દસ કરો છો. આ પેટ્રોલનો ભાવ તમે વાપર્યો છે?
પેટ્રોલનો ભાવ હોય તો ભાઈ કોમ હોય તો અમારે દોડવું પડે. વાત કરો છો મેં તમને કીધું જ ખરી કે શેતાની હરિયો માટે હું લાવ્યો છું હજુ કુટર.
હા ફૂમતા કાકા, હવે મને બનાવ્યા વગર મેલો, નકર આ તો પછી જો હું કેસ કરી દઉં ને આટલી ઠેલી તો તમારે કુટરે જાય ને તમે અંદર જો.
હે વાહ, એવી ધમકી આલો છો એમ?
ધમકી ધમકી વળી.
લ્યો સબૂત બતાડો, સબૂત બતાડો. હવે તમે સબૂત ચોથી લાવશો?
ફૂમતા કાકા સબૂતે મળશે ને બધુંય મળશે, તમે હોર રાખો ખાલી. હવે તો પાકું થઈ ગયું, તમે દારૂ વેચો છો.
અલ્યા ભાઈ કહું તો શું કે મહેમાન માટે લઈ જતો હતો અને અમે તમે એમ કરીને ઉભા રહ્યા એટલે પછી મારે એ થેલીએ નાહી જવી પડી. વાત કરો છો તે
ના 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 ના, તમે હાથા હાડો.
અને તાની પછી કાં તો શું કઈ નાય.
ના ના, વેકો વેકો, કેટલા દાડા વેકો ખાલી.
હારું હારું જો તમારાથી જે થાય કરી લેજો. તો બીજું શું તાની હું અમે વળી તાન ધંધો કરવાની આમાં હાનું બી આવું તાની પછી હે જાય મારે કામ દીધું તો પછી આવા દો જગા.
વળી કનો ફોન આવ્યો? આઠું આઠું ખરેખર આજ તો મારી પથ્થર ફેરવી નાખી છે એમ, ધંધો કરવા દીધો નથી હકરી. હાલો, અરે હા ભાઈ, હા મને ખબર છે, આઠું બોલો છો. ખરેખર તમે ત્રણ હજારમાં તો તમે ખરેખર મારો જીવ લીધો એમ. ત્રણ લાખ રૂપિયા માગતા હોય એવી તમે વાત કરી રહ્યા છો એમ. હે, મેં વાત સાચી છે, રકમ કહેવાય મને ખબર છે, પણ આટલા આટલા ફોન તો ના કરવાના હોય. ત્રણ હજારમાં તમે ત્રીસ ફોન કરી રહ્યા મને દાડાના. વાત સાચી છે, ફોન કરાય પણ યાર આટલા બધા પછી ફોન ના કરવાના હોય એમ. હે, બસ બસ આટલું હવે માપે, પછી વધારે ના બોલવાનું હોય. ઓહો, તમારે તો મારે બધું જબર પાવર આવ્યો છે. હે, ઓહો, અલ્યા ભાઈ આવી જાય પૈસા તમારા ત્રણ હજાર રૂપિયા નથી ખાઈ ગયા, વાત કરો છો તી.
ઓ ભૂમદાકા,
હા સારું સારું સારું, પકડાયો લ્યા ભાઈ. ઓહો, તમારી દાદાગીરી મારી બધું વચ્ચી જાય છે દાડન પાડે હો, કેવું પડે. સારું સારું, હવે પકડાયું. હમ
કના અંગત માથાકૂટ કરો છો?
આટલું છે મારે હવે.
એવું એમ? અને હું શું કહેતો હતો, આ કુટર લઈને છે ની આખો દાડી હરિયો ગાટ ગાટ કરો તમે.
હે અલ્યા ભાઈ, કશું અડ્યો નથી કરતા, ખેતર માટે લાવ્યો છું.
આ ખેતર માટે હોય તો બરોબર છે, બાકી બીજો કોઈ ધંધો કરતા હોય તો બંધ કરી નાખજો પાછા.
હે, વળી છે ને બીજો ધંધો
પેલો
કયો?
દારૂનો.
વાહ, ખરેખર મારા અડ્યા બધા ચેડે જ પડ્યા છે, અમારે ચેડે જ પડ્યા છે બધા. અલ્યા ભાઈ, હું ચો વેચું છું?
અલ્યા ભાઈ ચેડે નહીં પડ્યા, મન તો હતા પેલા ભરતજી કહેતા હતા. શું કહેતા ખબર છે?
હે,
કે મને ફૂમતા આગા ઉપર શક છે.
ઓહો, હવે અહીંયાને તો ખરેખર ગામમાં દારૂ બંધ કરાયો છે ને મારા ઉપર એમ કરવાનું ચાલુ કરી દીધું છે. શું કરવાનું કહો?
હવે આ તો મેં તમને ચેતવણી આલી કે કદાચ તમે દારૂ વેચતા હોય તો બંધ કરી નાખજો ને પોલીસની ભરિયમ પડશે તો કુટર ને બુટર બધું લઈ રહી.
હે, હા, અલ્યા ભાઈ ચો વેચા છે અમે, વાત કરો છો હજી.
આ તો વેચતા હોય તો.
સારું સારું, ની વેકાવળી અને વેચતાય નથી, વેચતાય નથી એમ.
હા હા એમ.
મારું બેટું ભલે જઈએ તો ખરેખર મારું બેટું કાઢું કરીને મિલ્યું છે હો. હવે કશો વાંધો નથી. આઠું તમને તો ત્રણ હજાર હાલવા જ છે, હવે બીજું કોઈ નહીં, તમને ત્રણ હજાર હાલવા જ છે. ઘેર જઈને હાલું તમને ત્રણ હજાર. હવે શું કરું છું એ જુઓ તમે ખાલી. હમ ખરાબ સમય તો એ આવ્યો ને બંધ થઈ જાય છે.
હા બોલો સાહેબ. ના ના, એ અડ્ડા તો તમે જે બંધ કરાયા હતા ને એ તો કોઈ વેચતા નહીં. આ પણ એક લોચા થયા છે. અમારા ગોમનો ડોહો એક છે ને, એરો કુટર ઉપર બહારથી દારૂ લાવીને હેરાફેરી કરે છે. ઓય, અરે મેં ઘણું કીધું, પણ આ તો શું છે ખબર સાહેબ, કે આપણું ગોમ હોય એટલે ગોમમાં ઘણી માથાકૂટ ના કરાય. ઓય, આ તો હું તમારા કુટરનો નંબર આલું, લખો. આનો વાપરો મારી વાત કે આપણો મોમાન મંદિર નહીં તળાવ, એ તળાવ આજુબાજુ એ ડોહો ફરતો હોય છે. ઓય, એ હારું હારું હારું, એ હા.
લે આઢો, એ આઢો, લે હે આડો ભલા આદમી,
હે
લાવ હાડો.
હવે હજુ મારી વાત સાંભળો.
હા
આ કૂટે તમને જે કીધું ને એ જ લઈ જાઓ, મારા પાસે બીજું કોઈ નથી. તમને કહું હું કે ત્રણ હજાર રૂપિયા જાણી હું તમને આલું, જાણી તમે તારે મને આલજો રૂપા. બે હજારમાં લાવ્યો છું.
હવે આઢો આમ રીછો બળીને ભલા આદમી કુટર ના લઈ દઉં હું ડાયરેક્ટ.
હવે રિષભભાઈ હું નથી હાલતો, મરજીથી જ હાલું છું, બરાબર છે? કારણ કે હાલ મારા પાસે કોઈ પૈસા રૂપિયો નથી એમ,
હા તો પછી હોય હાથ મેલીને કહો કે મરજીથી આલું છું.
મરજીથી જ હાલું છું. પણ એક તો તમે જુઓ, મને રી બીજું કોઈ નથી.
હા
હું ખરેખર આખો દાડી ધંધામાં હોય ને હરિઓમ હોય ને આખો દાડી તમે ફોન કરીને આટું પૈસા આટું પૈસા, બસ બીજું કોઈ તમારે મોઢે આવતું જ નથી મારું બેટું.
હવે આટો એવું નહીં ભલા આદમી, અમારે જરૂર તો હોય પછી તમે વાયદો છે છ છ મહિનાથી પૈસા આલો, નોંધ નહીં લેતા હાલવાનું એટલે.
કેવું પડે વાત. પણ હવે નતા ત્રણ લાખ રૂપિયા તમારા, ત્રણ હજાર રૂપિયા આટા વાત કરો છો હજી.
હવે અમારે તો ત્રણ લાખ બરોબર જ લાવજો, ચાવી હટજો, હું હાટું મારે મોડું થાય છે.
લ્યો જાણી ત્રણ હજાર રૂપિયા આલું ત્યાં તમે તારે આલજો જો.
હારું હારું, પણ ટાઈમ થવા હાલી જાજો પા પછી બબે ત્રણ મહિને આવશે, હલકા કુટર વેચીને હું પૈસા વસૂલ કર્યો હો.
હારું હારું, હવે બે હવે સામેલું ઘડી કાઢો.
હવે આટું મારે ચા નહીં પીવો, મારા મોડું થાય છે, બે મહેમાન આવીને બેઠા છે કે થોડું કોમ છે, તાણે તો હાળીઓ છે ભાઈ.
કેમ? હારું હારું, હવે ખરેખર વાંચી તો નથી છૂટતું આ કુટર, પણ હવે આલું છું એમ.
હવે આટો અરે પૈસા હાલી તમે ત્યાં લઈ જાજો, મેં તો લઈ લીધું છે કો. તમે ભલા આદમી, હું એવો છો નિર્દય છું આપ.
હા સમજો હું મને
હા હા હાચું હાચું,
એક એક કે શું નહીં
એમ તો આટલું હશે જ કે તમારું છે.
મારે બેટું ફાળ તો ભરી છે, પણ અરવી ના જાય તાણી. અરવી જાય તો મારે શું હવારોનો લોહી પી ગયો મારો વળજો. ખા હવે.
ઓ કાકા, ઓ કાકા,
શું છે સાહેબ?
ચોથી આ
આ હોય મારા આઢું ઘેર જો તો.
બરોબર બરોબર.
શું છે કોકી સાહેબ?
સ્કૂટરની ચાવી લાવો.
અરે સાહેબ, કુટરમાં તો અખરી હેડવા દ્યો, બાઇક લઈને તો ના ફરવા દ્યો. પણ
આવું છે
હા સાહેબ, આ શું છે?
તમને નહીં ખબર એમ ને?
ના સાહેબ, મને નહીં ખબર.
હડો મોમાના ઘેર દવા જો, બધી ખબર પડી રહે. હડો.
અરે સાહેબ, હું જાણતોય નહીં, આ કુટરે મારું નહીં.
ઓ કાકા, તમે બનાવવાના ધંધા ના કરો. આ રંગે હાથ માલ હંગા તમે પકડ્યા છે.
અરે સાહેબ, ગળાની શોગન, આ કુટર મારું નહીં, આ કુટર મારા આઢુનું છે. એ સાહેબ, મારે આબરૂનું શું સાહેબ? વાપરો ખરા. એ સાહેબ, એ સાહેબ, પણ આ કુટર મારું નહીં, હું કેટલી વખત કહું તમને. વાપરો મારી વાત સાહેબ, આ તો હું મારા આઢું જોડે ત્રણ હજાર રૂપિયા માંગતો હતો ને, તે એને મને કુટર આલ્યું છે એના બદલામાં કે ત્રણ હજાર નહીં, કુટર લઈ જો.
તમારા આઢું જોડે તા ખૂટા લાયા તમે?
ઓવે ઓવે, આઢું ગોમો ગોમો.
હા, ચોકણે તમારા આઢું? હા, જવા દો. હાડો, ચાલુ કરો.
હા લ્યો, હટજો હટો.
પાછું વાળો. હાડો,
વેજી વેજી ચોકણ વેટાળા છે આ ડાબડી મૂઠો. મારા હવે જાણતું ના હોય કોઈ.
જવા દો હવે.
હા સાહેબ, હો હાલત
યા હા ભાઈ, વાત સાચી છે તમારી, પણ હાલ મારા પાસે કોઈ સાધન નથી યાર. કેવી રીતના હાલવા આવું? હવે બે દાડામાં સાધન લાવું અને પછી તમારે ફેરા ચાલુ. આ ગામમાં અમુક અમુક ઊભી તો હોય કે એ હેરાન કરે છે મને. હા હા, એ જ. અને ત્યાંની પછી હા
ચાવી લાવો પેલા.
લો સાહેબ.
ઉભા રહો એકણ. ચિયો આઢું તમારો કોહડો?
આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા મારા આઢું.
હા,
હા, હાય હાય, ચોકન છું આજુ કેવી રીતના બનાવ્યો?
આ ડોહો બા.
લા ડાબડી મુઠા, તું તો મારો આઢું છે, મારા કરમમાં આયેલો.
ના રે ભાઈ ના, કને કીધું વાત કરો છો ને? ઓય મારે આટું કોઈ છે નહીં, હતો નહીં, અને હું તો પૈણોય નથી. અમને અમને એમ કહેલો થઈ ગયો છું.
ઓ કાકા, આ આઢું વાળી કહાની બીજા ચોક સંભળાવજો. પેલા આ ખૂટર કનું છે ને એની ચોપડી લાવો, લાયસન્સ લાવો તમારું. અને આ દારૂનો ધંધો કેટલા સમયથી તમે કરો છો આ ખૂટરમાં?
અરે સાહેબ, મારા ગળાની સોગન, મારા છોકરાની સોગન, હું દારૂ ધંધો નહીં કરતો કે આ કુટારે મારું નહીં. અરે ઓના કાગળીએ ચોસી એ મને ખબર નહીં, આ કાળ મુઠાનું છે બધું.
એ હાય, મેં તો મારી જિંદગીમાં કોઈ દાડો સાધન વસાવ્યું નથી ને આચ્યું નથી, અને મને શું કહેવાય એ મને નથી ખબર.
અરે આ આ તમે આટલી ઉંમરના ડોહાન તમે ફસાવો છો અને સીધે સીધા કોક ડોહાના ઘેર લઈને તમે આવો, તમને શરમ આવે છે?
અરે સાહેબ, આ ડોહો નહીં, આ મારો આઢું આઢું છે, આ મારો આઢું છે.
કાળ મુઠા મેં હેજી દારૂ મેં હું બગાડ્યું તું.
ઓ કાકા,
સાહેબ
આ ચમ ઉપાડ્યો?
સાહેબ, મને મને વાપ થયો.
હે આ છોકરા કેવો ડુંગ કરે છે.
એક તો
સાહેબ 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 મારી વાતો,
દારૂ દારૂ ને હેરાફેરી કરવી છે અને રંગે હાથ ખૂટર અંગાત પકડ્યા થી બાટલી મળી મને આ નંબરની, અને તોય કહો છો કે ખૂટર મારું નહીં.
મારી વાત.
એમ તો મને મુએ કહી દે, હું પોલીસમાં નોકરી નહીં કરતો ના મારી વર્દી નહીં.
હું તમને એક વાત કહું, આ મારી વાત સાંભળો.
અરે તું જા મારા જોડે ના હોય.
એક તમને હું વાત કહું ખરેખર, અમને આવો આજુ કેટલી વખત મારા બહેના ખોખરા કર્યા છે, કેટલી વખત તમે મને છેતરો છે, બરાબર છે? એટલે આજ મેં તમને છેતર્યા છે. તમારે જેટલે જઈને છૂટું હોય ને એટલે જઈને છૂટો છો. કુટર હોતા મને મને
ઓ ભાઈ ડાબલી મુઠા.
ઓ કાકા,
ઓળખતો, મને ઓળખતો હો, હું તમને કહું છું.
કાકા મારી વાત સાંભળો, તમે તાર ચિંતા ના કરો, ઓયનું બધું સબૂત છે મારા જોડે. અરે હવે તો આ કાકાનું નામ લીધું લીધું, હવે તો આ ગામમાં બીજા કોઈનું નામ લીધું ને ચોય મન ખૂટર બીજે લઈને જા નહીં તો તો પછી બાર મહિના નહીં છૂટો.
આનું અમે
હાડો
આનું અમે ખરેખર અમારા ગરીબોના મસીઓ એક તમે છો.
અરે તું ગરીબ ગરીબ નહીં જા.
લે, હજુ તો હા, એક તો પેલો ડોહો તમને ઓળખતો નહીં.
અરે સાહેબ સાહેબ પણ મન કાર સળી જાય છે. અરે ઓળખે છે, મારો આટું છે.
નહીં ઓળખ પેલા હાલ હજી ફરી ગયેલું છે.
એટલે આટું છે, તું મારો આટું છે, ચમ ઓળખતો નહીં ડાબલી મુઠા?
ઓ કાકા, હજુ મારી વાત સાંભળો, તમારા માથે પાઘડી છે ને એટલે હું થોડી મર્યાદા રાખું છું.
સાહેબ મર્યાદા નહીં, હું આ ધંધો કરતો હોય ને કોઈક ધંધો હાર્યો દારૂ નો કરતો હોય ને તો હું ઘેર જઈ જઈને મારું છું.
એટલે કાકા તમને ખબર નહીં એ ગામમાં હમણાં કેટલા અડ્ડા બંધ કરાય નહીં ખબર તમને? હા, તમે આ સ્કૂટરમાં આ સ્કૂટરમાં તમે દારૂ વેચો છો?
અમારા ગામમાં બંધ છે.
હા કાકા, તમારા ગામમાં કેટલા અડ્ડા ચાલુ હતા?
અરે સાહેબ
અમારા ગામમાં ખરેખર છોન છોન દારૂ હોય તો ઘેર ઘેર દારૂ હોય તો બધે બંધ થઈ ગયું.
પણ તને મને ફસાવતો તો આ દારૂ જ મળ્યો.
ભાઈ હાડો,
ભાઈ બીજા કેસમાં નતા ફસાઈ કેતો ડાબડી મુઠા.
આ ખૂટર પોલીસ સ્ટેશન લઈ રહ્યો. હાડો ચાલુ કરો, હાડો.
અરે સાહેબ સાહેબ ઓભળો મારી વાત, આ મારું કુટર નહીં
હા, એ બધું પોલીસ સ્ટેશન થઈને કહેવાનું. ચાલુ કરો, હાડો હાડો.
સાહેબ, જવા દો કે
હવે ના છૂટો એ તો બધા ફોટા ફોટા બધું પડી ગયું. હાડો.
સાહેબ, હું લઈ જાઉં કુચર, આ તો કોક આવી જાય તો
સાહેબ. અરે સાહેબ હવે હું પોલીસ સ્ટેશન તો આવું જ છું, મને સજાય થાય મને ખબર છે, પણ જે મારો આઢું છે એને જો જેલમાંથી છૂટીને એનો કટકા કટકા ના કરી નાખું તો મારું નામ ભૂપત નહીં પછી.
હા, એ તો એ માટે પોલીસ બેઠી જ છે હો.
હવે
જો શકલ નથી હારે થતા.
અરે સાહેબ તમે તાર જોવો, હવે હું જેલમાં જ આવ્યો.
આઢું વાળી કહાની, આઢું વાળી કહાની, મને આઢું વાળી કહાની અભડાઈ.
અરે સાહેબ હવે સાહેબ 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 એ ભાઈ
હા, દારૂ વેચવો છે.
પાગલ છે, પાગલ છે, હરામી.
હા અરે સાહેબ હું નહીં વેચતો.
આને જેલમાં પૂરી દો, હરામી છે આર્યો.
અરે તું જા કે હોતી
હડો. અરે કાકા ચાલુ કરો, નકર હોય હમણાં રિમાન્ડ ચાલુ થઈ જાય તમારા હમણાં.
યાદ રાખજે તું નહીં મેલું તને તો ડાબલી મુઠા.
જો આડું જો કુટર હો તો જેલમાં. ખરેખર આજ મને હેર વાળવા મળ્યું છે. લે ખાઈ લે, આખા દાડાનો લોહી પી ગયો તો ત્રણે ચાલ ત્રણે ચાલ લે, કેટલા જો ત્રણ લાખમાં જો જા ખાઈ લે જા.
હા, મારું પોંથો પાટણ. હા.